પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની માતાઓ બહેનો વિશે કરેલી અભદ્ર ટિપ્પણી પછી ભાજપ દ્વારા એમની ટિકિટ રદ કરવી જોઈએ એ માગણીઓને લઈને ગુજરાતભરમાં રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહેલ છે. એ સંદર્ભે ભચાઉ તાલુકાના આંબલિયારા ગામના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આખાય ગામની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં બધા જ વર્ણના લોકો દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા એક સુરે સહમતિ આપી હતી. જો ભાજપ દ્વારા એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આખાય ગામમાં આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ પક્ષનો બહિષ્કાર કરવામાં આવશે એવું બધી જ સમાજના આગેવાનો દ્વારા જાહેર કરવામાં આવેલ.
આંબલિયારા ગ્રામ મધ્યે આજે અમે ક્ષત્રિય સમાજ યુવા સંઘ તથા અઢારે વર્ણના લોકો આજે અહીં ઉપસ્થિત છે. રબારી સમાજના લોકો છે, દલિત સમાજના લોકો પણ મારી સાથે છે અને ભારતીય જનતા પાર્ટીના રાજકોટ સીટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, જે મહિલા વિરુદ્ધ, એક નારી શક્તિ વિરુદ્ધ જે પણ નિવેદન આપ્યું છે તે માફીને લાયક જ નથી. તેની ટિકિટ રદ કરવામાં આવે અથવા સમગ્ર ભારતમાં તેનો વિરોધ થશે અને થઈ પણ રહ્યો છે આજે. માટે આજથી કોઈએ પણ આંબલિયા ગ્રામ મધ્યે ભાજપના કાર્યકરે પ્રચાર કરવા ન આવું તેવા અમે બોર્ડ મારી દીધા છે અને જ્યાં સુધી તેના વિરુદ્ધ પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમે તમામ સમાજના લોકો એ રૂપાલાનો વિરોધ કરતા રહીશું. જય ભવાની.
આજે આંબલિયારા મુકામે પરસોત્તમ રૂપાલા ભાજપના કેન્દ્રીય મંત્રી અને કેન્દ્રીય નેતા જે અગાઉ થોડા દિવસ પહેલાં જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી તેના સંદર્ભે અમે ક્ષત્રિય સમાજના યુવા સંગઠન અને આખું ક્ષત્રિય સમાજ આંબલિયારા જ્યારે આજ મિટિંગનું આયોજન કરી અને અહીંયા મળ્યા, એટલે એના માટે અમે હર સમાજ અઢારે વરણ અમે એનું સમર્થન કરીએ છીએ. અને રૂપાલાએ જે ખરાબ માનસિકતાથી જે ક્ષત્રિય સમાજ એટલે સમગ્ર નારી શક્તિનું અપમાન કર્યું છે એનું અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ ક્ષત્રિય સમાજ આંબલિયારા ક્ષત્રિય સમાજને અમારું રબારી સમાજ વતીથી ભરપૂર સમર્થન. તમે બોલજો જગા.
ચાલુ. મારું નામ જગાભાઈ આનંદાભાઈ સોલંકી, ગામ આમલિયારા, તાલુકો ભચાઉ. આજ રોજ આમલિયારામાં ક્ષત્રિય સમાજનું એક મિટિંગ રાખેલી, તેમાં અઢારે અઢારે જ્ઞાતિ આમલિયાની માલિકો પાણી પીતી વસ્તી આ ક્ષત્રિય સમાજ યુવા મોરચાના સમર્થનમાં અમે આજે આવ્યા છીએ. અને જે રૂપાલા સાહેબે એણે વાણી વિલાસ જે કર્યો છે તે ખરેખર તો ભારત દેશની તમામ તમામે તમામ જ્ઞાતિ અને નારી શક્તિનો એને ખૂબ મોટો અપમાન કરેલો છે. આ અપમાનને કોઈ દિવસે કોઈ પણ માફી લાયક છે નહીં અને માફી આપી આપી જ ન શકાય. શું કામ કે ભાઈ જેવો તેવો તો માણસ છે નહીં, નાનું હુનું માણસ નથી. આજે એક કેન્દ્રનો મંત્રી છે અને આવો જો બોલી જતા હોય તો આ એક ફેરા નથી બોલ્યા, આવો આવો તો અનેક કોઈ પણ સમાજને એણે બાકાત રાખી નથી. એટલે અમે આમનો વિરોધ કરીએ છીએ. અને આમલિયારા ગામે આજે ભાજપ હોય કે પછી કોઈ પણ એવી વ્યક્તિ હોય એ પ્રચાર માટે આવે નહીં. આ અમે પ્રતિબંધ અહીંયા આમલિયારો ગામ તરફથી લગાવીએ છીએ. મહેરબાની કરી અને કોઈ પણ જાતનું આમાં બાંધછોડ થશે નહીં અને કાંઈ પણ થશે, પ્રચાર માટે આવશે, એનો જવાબદાર એ તંત્ર કે જે તે આવનાર એ રહેશે. બસ અમે આટલું જ કહીએ છીએ કે આ વસ્તુ હવે પછી કોઈ પણ માણસને બોલવો હોય તો એને સમજી વિચારી અને કોઈ પણ બેન દીકરીનું આવું અપમાન ન થાય, આટલી અમારી વિનંતી છે અને તંત્ર આ નોંધ લે.
પણ આ પક્ષે કોઈ નિર્ણય લેવામાં હજી સુધી આવ્યો નથી અને પોતે રૂપાલાજીએ કહ્યું છે કે હું સોળ તારીખે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છું, ત્યારે અમો ગામો ગામથી ગુજરાતના તમામ ગામડાઓમાં ક્ષત્રિય ભાઈઓ સાથે સાથે અઢારે વર્ણના આજે તમામ સમાજના ભાઈઓ આજે ક્ષત્રિયો સાથે જોડાયા છે. કારણ કે આજે આ જે ટિપ્પણી થઈ છે એ ક્ષત્રિયાણી પ્રત્યે નહીં પણ સમગ્ર ભારતની નારી પ્રત્યે અપમાન છે અને આ અપમાન કોઈ દિવસ સહન થાય નહીં, માફી લાયક નથી. એટલે અમે સખ્તમાં સખ્ત વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી રૂપાલાજીની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમે આ વિરોધ ચાલુ રાખશું. અમારે કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી, પણ જ્યાં સુધી આ રૂપાલા છે ત્યાં સુધી આ સખ્તમાં સખ્ત વિરોધ કરશું. જ્યાં આના માટે અમારે કાંઈ પણ કરવાની તૈયારી છે, ગમે તેવો ટાઈમ આવે પણ આના માટે અમે ખડે પગે ઊભા રહીશું અને સખ્તમાં સખ્ત વિરોધ કરશું. ચાહે આનો ભાજપનો વિરોધ કરવાનો થાય તો પણ અમે વિરોધ કરશું.
ભાજપના વાળા અંદર નહીં આવે.
અને આ માટે આજથી અમે આ ગામ આમલિયારા ભાજપ આ પક્ષે કોઈ પણ જાતનો પ્રચાર કરવા આવી શકશે નહીં. વ્યક્તિગત હેતુ માટે કોઈ આવે તો અલગ વાત છે, પણ પ્રચાર માટે કોઈ પણ ભાજપ માણસ અહીંયા આવશે નહીં. એના માટે અમે આજે પ્રતિબંધ લગાવીએ છીએ અને એનો સખ્ત વિરોધ કરીએ છીએ. જય માતાજી, જય ભવાની.
કરો ચાલુ.
અમારા ગામ આમલિયારામાં રાજપૂત ક્ષત્રિય યુવા સંઘ, રાજપૂત ક્ષત્રિય સભા અને ગામ આમલિયારાના રાજપૂત ક્ષત્રિય ભાઈઓએ આજે જે રાજકોટના રાજકોટ સીટના ઉમેદવાર ભાજપ પક્ષના રૂપાલાભાઈએ જે જે સજ્જન માણસ છે છતાં એક ક્ષત્રિયાણી પ્રત્યે જે વાણી વિલાસથી એવી વાતો કરી, એવા ઉચ્ચારણો કર્યા છે, જેના કારણે આજે ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં એનો સખ્ત વિરોધ કરવામાં આવે છે અને ખૂબ જ જ્વાળામુખીની જેમ સુષુપ્ત.
આમ નીચે જવાનું.
નજીક જિલ્લા છે.
ઝૂમ કરી ઝૂમ કરી લીધું આવી.
આમાં મોટા ભાઈ.